નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતમાં આજે ઓગણત્રીસ તારીખ અને બુધવાર છે અને બુધવાર તાજા હવામાન સમાચાર નજર કરીએ. ગુજરાતમાં હવામાન વિભાગે આગામી ચાર દિવસ સુધી આંધી તોફાન સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે માછીમારોને દરિયામાં ન જવા ચેતવણી આપી છે. આઈએમડી અનુસાર દરિયાની નજીકના વિસ્તારોમાં સાવધાની રાખવાની જરૂર છે. હવામાન વિભાગે આગાહી અનુસાર ત્રીસ ઓક્ટોબર સુધી રાજ્યમાં વરસાદ પડશે. આ માટે આઈએમડીએ વાદળોની સ્થિતિ અનુસાર રાજ્યના વિવિધ ભાગો માટે એલર્ટ જાહેર કર્યું છે. કેટલાક જિલ્લાઓને રેડ એલર્ટ અને કેટલાક જિલ્લાઓને ઓરેન્જ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સમુદ્ર સાથે જોડાયેલા સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં એલસી થ્રી સિગ્નલ લગાવવામાં આવ્યા છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તો ભારેથી અતિભારે વરસાદ પડતા ખેડૂતોને રડવાનો વારો આવ્યો છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. ખેડૂતો માટે હજુ પણ માઠા એંધાણ છે. ત્યારે હવામાન વિભાગે હજી એકત્રીસમી ઓક્ટોબર સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. ઓગણત્રીસમીએ અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્રીસમીએ ફરીથી વરસાદની તીવ્રતા વધી શકે છે. સૌરાષ્ટ્રમાં જ ભારે વરસાદની આગાહી છે, જેમાં દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીમાં યલો એલર્ટની સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ હતા મુખ્ય હવામાન સમાચાર. ફરી મળીએ, જોતા રહો ખેડૂત સેવા ભાવતાલ યુટ્યુબ ચેનલ.